નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે. માતાજીની પૂજા અર્ચના સાથે નવરાત્રિમાં ગરબા મૂકવાનું પણ અનેરું મહત્ત્વ છે. ગરબા બનાવતા કારીગરો દ્વારા પૂરજોશમાં ગરબા બનાવવાની કામગીરી ચાલી રહી છે. રંગબેરંગી ભાતવાળા છિદ્રોવાળા માટીના ગરબાનું બજારમાં ખૂબ વેચાણ થતું હોય છે અને ઘેર ઘેર આ ગરબામાં થોડા ઘઉં મૂકી તેની ઉપર માટીનું કોળિયું રાખી ઘીનો દીવો પ્રગટાવી માતાજીના ગરબા ગવાતા હોય છે. લખતરની કુંભાર શેરીમાં રહેતા અમરસિંહભાઈ દેવજીભાઈ લખતરિયાનો પરિવાર છેલ્લી પાંચ પેઢીથી માટીના આ કલા વારસાને જીવંત રાખી રહ્યો છે. માટીમાંથી બનતા ગરબામાં વિવિધ રંગથી સુશોભિત કરીને તેમાં આભલા, ટીકી, સિતારા, મોતી વગેરે દ્વારા આકર્ષક બનાવવામાં આવે છે અને આ કામ આ પરિવારની દીકરી રવીના લખતરિયા કરે છે, જે ગરબાને અવનવી ડિઝાઇનથી સુશોભિત કરે છે.
મારું નામ જયેશભાઈ અમરસિંહભાઈ લખતરિયા છે. અમે માટી કામ વર્ષોથી કરવી છીએ. પચાસ પેઢીથી કિમનામ ચાલુ રાખ્યું છે અને આમનામ અત્યારે બનાવી છે. ગરબા, ઘોઘા, નોરતાના મોરિયા, કુલડિયું, કોળિયા બધું બનાવ્યું છે, ચાલુ રાખ્યું છે. ને અત્યારે નોરતાનું મારે કામ ચાલુ છે. અઠવાડિયેથી આ મથવી છે, કલર કામ કરવી છે. જો છોકરી કલર કરે છે, ટોંગ લગાડે છે, ગરબાને અને ઘોઘાને બધાને કલર કરી કરીને વેચશું. ને બે દી પછી અમારે નોરતાનું આવે એટલે અહીંયા દરવાજે લારી રાખીને ઊભા રહીશું, બે દી વેચશું ગરબાને એવું વેચવા માટે. ને આ અમારે કા પહેલેથી ચાલુ ચાલુ રહેશે. આ બધું વેચવી છે, તાવડી બનાવીને બધું બનાવી છે, ગરબા ને ઘોઘા ને બધું બનાવીને વેચવી છે ને ઓલું કરવી છે. ને આ બે દી વેચશું લારી રાખીને સાત આઠ દસ હજારનો ધંધો થાય છે અમારે એમાં. હું
આ ચાલુ વર્ષે કેટલા ગરબાના ઘોઘાનો ભાવમાં વધારો થયો?
આમાં એવું થાય કે આપણે લખતરની અંદરમાં તો શું છે કે ભાવ બધા બહુ આપતા નથી. અમે તો રાખીએ છીએ, જો ભાવ વધારે ગ્રાહક અમને આપે તો અમને ફાયદો થાય, પણ અમને અત્યારે શું ભાવ આપતા જ નથી. દસ રૂપિયા ઘોઘાના કહે તો એ માણસો આંચકા ખાય ને ગરબાના તરી કહે તો એ રાયડું પાડે. અમારે તો એવું હોય કે ઘોઘાના વીસ રૂપિયા આવે છે ને ગરબાના તરી ચાલીસ રૂપિયા આવે તો અમને કંઈક આમાં વળતર થાય, તો નકર તો આમાં આમાં અમારે મજૂરીમાં મજૂરીમાં એમને હંકવી રાખવી. પહેલેથી આવી રીતે ચાલુ ચાલુ રાખ્યું. બાપાનો ધંધો છે એટલે આમાં આગુ પાછું કંઈ કર્યું ને એમને મથે રાખ્યું, બરોબર.
ગરબાની સાથે સાથે નાના બાળકો નવરાત્રિમાં લઈને નીકળતા ઘોઘા પણ અહીં બનાવવામાં આવે છે. સમય ભલે બદલાયો છે, પરંતુ નવરાત્રિમાં માટીના ગરબાનું મહત્ત્વ આજે પણ અંકબંધ છે.